નમસ્કાર સૌ સારસ્વત મિત્રોનું અમારું GujjuGuruji YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ઓનલાઈન teacher ટ્રાન્સફર એટલે કે શિક્ષકોની જે જિલ્લાની અંદર આંતરિક એટલે કે તાલુકામાં એકથી બીજા તાલુકા કે આંતરિક તાલુકાની અંદર જે બદલી છે એની વિગતે વાત કરીશું. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા આ બદલી સંદર્ભે કેટલીક સૂચનાઓ બહાર પાડવામાં આવી છે, જેમાં ખાસ કરીને જિલ્લા ઓનલાઈન આંતરિક બદલી માટે અરજદાર શિક્ષક દ્વારા ફોર્મ ભરતા પહેલાં શિક્ષણ વિભાગનો જે અગિયાર પાંચ બે હજાર ત્રેવીસનો ઠરાવ છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેવો અને ત્યારબાદ પણ વખતો વખતો વખત જે કાંઈ સુધારાઓ થયા છે, નિયમોમાં ફેરફાર થયા છે તેનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી જ D W W W dot D P O Gujarat dot ઇનની website પરથી જ આ બદલીનું ફોર્મ ભરી શકાશે. આ બદલીમાં વિશેષ નોંધ કરીને કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં એક નંબર, શિક્ષણ વિભાગના તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવના પ્રકરણ જીની જોગવાઈ તેર અનુસાર ઓનલાઈન ઓફલાઈન માંગણીથી પસંદ કરેલ શાળાનો હુકમ કોઈપણ સંજોગોમાં રદ થઈ શકશે નહીં. તે વાતને ધ્યાનમાં રાખી ખરેખર બદલી કરવા ઈચ્છતા હોય તો જ અરજી કરવાની રહેશે. વધુમાં કોઈ ચોક્કસ શાળામાં બદલી કરાવવા માગતા હોય તો તે સિવાયની અન્ય શાળા પસંદ ન કરવા સલાહ આપવામાં આવે છે. બે, શિક્ષણ વિભાગના તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવના પ્રકરણ જીની જોગવાઈ અઠ્યાવીસ અનુસાર જિલ્લા આંતરિક બદલીમાં દંપતીની અગ્રતાનો લાભ મેળવવાના કિસ્સામાં બદલી માંગનાર પતિ પત્નીની કચેરી જે જિલ્લા જે જિલ્લા કે નગર શિક્ષણ સમિતિની હદના વિસ્તારમાં આવેલી હોય તે જ વિસ્તારની સંબંધિત જિલ્લા કે નગર શિક્ષણ સમિતિની શાળાઓમાં અગ્રતાનો લાભ મેળવી શકશે. નંબર ત્રણ, સરકારી પ્રાથમિક શિક્ષક દંપતી સિવાયના પતિ પત્ની બંને એક જ તાલુકામાં ફરજ બજાવતા હોય તો તેઓ દંપતી અગ્રતાના કિસ્સામાં તે જ તાલુકામાં બદલીની માંગણી કરી શકશે નહીં. નંબર ચાર, એક જ તાલુકામાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષક દંપતીએ અગ્રતાના કિસ્સાનો લાભ લેવા અરજી કરેલ હોય અને પતિ પત્નીની શાળામાં જે વિભાગ, વિષય, માધ્યમની ખાલી જગ્યા હોય તો તેની પ્રથમ પસંદગી કરવાની રહેશે અને જો શાળામાં ખાલી જગ્યા ન હોય તો તે જ શાળાના પગાર કેન્દ્રની શાળામાં તે વિભાગ, વિષય કે માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાવાળી શાળાઓમાં પસંદગી કરવાની રહેશે અને પગાર કેન્દ્રની શાળામાં પણ જગ્યા ખાલી ન હોય તો તે જ તાલુકાની અન્ય શાળામાં તે વિભાગ, વિષય કે માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાવાળી શાળાની પસંદગી કરવાની રહેશે. અન્ય તાલુકાની ખાલી જગ્યા પસંદ કરી શકાશે નહીં. શિક્ષક મિત્રો, ઓનલાઈન અરજી કરતાં પહેલાં આટલી વિગતો તૈયાર રાખવી જરૂરી છે. શિક્ષકશ્રીએ જિલ્લા ઓનલાઈન આંતરિક બદલીના સમયપત્રકનો પૂરતો અભ્યાસ કરવો. શિક્ષકશ્રીએ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જેપીજી, જેપીઈજી કે પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે. ફોટાનું માપ પાંચ સેમી લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈનું માપ નક્કી કરવામાં આવ્યું છે. સિગ્નેચરની સાઇઝ સો કેબીથી વધારે નહીં હોવી જોઈએ. સિગ્નેચરનું માપ બે પોઈન્ટ પાંચ સેમી લંબાઈ અને સાત પોઈન્ટ પાંચ પહોળાઈનું હોવું જોઈએ. અગ્રતાની બદલી માટેના જે કંઈ આધારો છે એ અગાઉથી જ ત્રણસો કેબી જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અને મોબાઈલ અથવા તો તમારા કોમ્પ્યુટરમાં સેવ કરીને તૈયાર રાખવા. ઓનલાઈન અરજી કરનાર શિક્ષક મિત્રએ પોતાની શાળાનો ડાઇસ કોડ, ડાઇસ મુજબ શાળાનું નામ, પે સેન્ટર એટલે કે તાલુકા શાળાનો ડાઇસ કોડ, પે સેન્ટર શાળાનો ડાઇસ કોડ મુજબ નામ તેમજ શિક્ષકે પોતાનો પાન કાર્ડ નંબર અગાઉથી નોંધી લેવાનો રહેશે. આ ઉપરાંત તમારા જિલ્લામાં વિગતવાર અને વિષયવાર પ્રતિનિયુક્તિ સહિતની બતાવેલી ખાલી જગ્યાઓની અગાઉથી પ્રિન્ટ પોર્ટલના હોમ પેજ ઉપરથી ડાઉનલોડ કરી લેવી. જો મિત્રો તમને તેમાંથી ડાઉનલોડ કરવામાં કોઈ મુશ્કેલી હોય તો અહીં અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેમજ અમારી વેબસાઇટ ઉપર પણ આ ખાલી જગ્યાનું લિસ્ટ મળી રહેશે. આ ખાલી જગ્યા મુજબની જે શાળામાં બદલીની માંગણી કરવાની હોય તે શાળા અને તેના પે સેન્ટરનું નામ અને તેનો ડાઇસ કોડ પણ અગાઉથી મેળવી લેવાનો રહેશે. તેમાંથી તમારી પસંદગીની શાળાઓને અગાઉથી જ પસંદ કરી agrata ક્રમમાં ગોઠવી લેવી, જેથી કરીને ફોર્મ ભરતી વખતે તમને કોઈપણ જાતની મુશ્કેલી પડે નહીં. મિત્રો, ફોર્મ ભરવાની સંપૂર્ણ સમજ તેમજ જરૂરી ડોક્યુમેન્ટ, દાખલાઓ સાથે સ્ટેપ બાય સ્ટેપની જે કંઈ માહિતી છે એ સંપૂર્ણ સમજ તમને અમારા આગળના વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમને માહિતી ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો.